નકર એક જગ્યાએ ઉસવણી હાલતી હતી અને ગામમાં ભવાયા રમવા આવે. ભવાયા પેલા તો ભવાયા જ રમવા બહુ એને જે કાર્યો કર્યા છે, ગામડે ગામડે નાટકો કાર્યક્રમો કરી, પિક્ચર નહોતા, ફિલ્મ નહોતા, નાટકો લઈને આવતા. અને એમાં ગામમાં સાહેબ જે મળે એ એની આવક. એટલે હજી આમ આમ રમવાની શરૂઆત કરી એટલે પેલા ડાગળો આવે, હાથમાં મશાલ લઈ, એ ભલા મોરી રામા, ભલા મોરી રામા, એ ભલા મોરી રામા, હે ભલા મોરી રામા. આમ પડ બાંધવા આવ્યો, હાથમાં મશાલ, ત્યારે લાઈટું નહીં. એમાં એક જણાએ ઓડિયન્સ માંથી હાથ કર્યો કે એ ડાગલા અહીંયા આવ. અને ડાગલાને આખો દી કામ શું કરવાનું હોય ખબર? આખી રાત જે કઈ ફંડ આવે એનું લઈ આવવાનું ને એનું નામ ને કૂદી બોલવાનું. વચ્ચે જયારે જયારે કોઈનું નામ આવે, દાખલા તરીકે નમૂનો આપો. ગામમાં એક વાઘાભાઈ હતા, એ વાઘાભાઈએ સો રૂપિયા આપ્યા એ સમયમાં. આ નાટક એક બાજુ છે, આ તો બીજું, આ તો દાખલો આપો. એટલે એ કેમ કરતા, એ કહેતા કે આલ્યો વાઘાભાઈ ના સો રૂપિયા, એટલે બધું જે કાર્યક્રમ હાલતો ને બંધ થઈ જાય. સાંભળો સાંભળો, વાઘા તું વાઘ, બીજા બધા દીપડા, આખા ગામની આંખું સાફ, વાઘા તારી સાઈડના ચીપડા તમારી ધૂન. એ ભાઈ ભાઈ, એ ભલા મોરી રામા, ભલા મોરી રામા, ભલા મોરી રામા, એ ભલા મોરી રામા. એટલે આવી રીતે એનું ટૂંકમાં કામ હોય. આ તો બહુ લાંબુ છે, હું ટૂંકું કરું, મારે જ્યાં તમને ઘડીક આનંદ કરાવવો છે. અને હું હવે જે બોલી બધું આનંદ જ હશે. તમારા કાન હરવા હોવા જોઈએ. સાંભળનાર કોણ છે? મેં પેલા કીધું, સાંભળનાર કોણ? નકર ઘરે ઘરેથી જ મૂડમાં ન હોય, ન્યાલી જ આવ્યા એડિયું પીને આમ એક રૂપિયો કોઈ દી દાન ન આપ્યું હોય, એ અહીંયા ઝપટ કરવા, આ બધુંની વાત જ નથી. હું આ બધી વાતો આફ્રિકાની કરવાનો છું તમારા. ખરેખર જેને દાન ન આપ્યું હોય ને એ આવડા લોકો રૂપિયા ઉડાડે ને તો તેને તાવ મળે. આવો લક્ષ્મીજીનું અપમાન કહેવાય. તું ઘર ભેગો થાને. ખરેખર આખો આખો મંડપ આનંદ કરતો હોય, દાંત કાઢતા હોય, ત્યાં આમ બેઠો નહીં. માણસનો અવતાર મળ્યો છે મોજથી જીવવાનું, આનંદથી જીવવાનું. જેટલા વર્ષ જીવવાનું છે એ ફરજિયાત છે, બરોબર? દાખલા તરીકે આપણે ટ્રેનમાં પ્લેનમાં જતા હોય, એકલા હોય, આપણી બાજુમાં હારા માણસ મળ્યા, હારા, બેનો હાવ હાસુ કહું, અમારા ભાઈઓ બધા છે ને, અમારા ભાઈઓ, એ અમારા ભાઈઓ બધા સેવાભાવી બહુ. એ તો હવે ભગવાનની દયા થઈ એટલે બધા ફોર વ્હીલ, નકર આપણે બસમાં જતા હોય, બસમાં આખી રાતનો આવું બને નહીં હો. તમારે પછી આવું પછી બહુ વિચારવાનું નહીં, આવું બને નહીં. પણ માની લ્યો કે તમે બસમાં બેઠા, બાજુમાં હારા માણા બેઠા, હારા માણા કહું તો દાંત કાઢે. હવે નક્કી થયું ને હારું કોણ છે ઈ? હવે નક્કી થઈ ગયું ને હારું કોણ છે? કારણ કે બેનો હારા જ છે, બેનો હારા જ છે, બેનોમાં કોઈ ખરાબ નથી, બરોબર? આપણે કોક રોન કાઢે એવા નીકળે, આપણામાંથી કોક રોન કાઢે એવું નીકળે, એટલે તેને વ્રત રહેવા પડે કુંવારા. હે માં ઉમિયા, હે માં ખોડિયાર, હે માં વિહત, હે માં વારાહી, હે માં જોગણી, અમે તારા વ્રત રહી છીએ, હારો દેશ. આપણે કોઈ દી શનિવાર જા હે હનુમાન દાદા હારું નહીં, આપણે દેશ જો જેવું મળે એવું. પણ માની લો તમે બસમાં જાઓ છો, બહાર થોડો ને ઘરમાં ઘણો, હવે મહેતાજી ખમિયા કરો. નરસિંહ મહેતાનું ઝૂંપડું હતું ને, એમાં બહુ વરસાદનું પાણી બહુ પડતું, તો બિચારો ઘડીક અહીંયા ઠામડા મૂકે નરસિંહ મહેતા, ઘડીક અહીંયા ઠામડા મૂકે. કાંઈ વાંધો કાંઈ વાંધો, આ મૂકી દે છે ભાઈ, સાલું બધું ભેગું થયું, ફળિયામાં ખૂટ્યો, ગામમાં હડકાયું, વઢકણી વહુ, એ ભૂલી ગયો કઈ બાજુ હોય. ના, સાઉન્ડ બહુ સારા છે, બધા ઘરના મિત્રો છે એટલે અમે હામ હામાં મસ્તી કરીએ છીએ. હા, બહુ સરસ મજાનો આ આરકે સાઉન્ડ. પેલા ફિલ્મ લાઈનમાં આરકે સ્ટુડિયો હતો રાજ કપૂરનો, એ પછી કોઈ સાઉન્ડમાં માથું કાઢ્યું હોય તો આરકે સાઉન્ડ, એને તાળીઓથી વધાવી ગયો. અને બે વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું, આવા પ્રોગ્રામ કરવા તો આવા આરકે જેવા માઇક જોવે, માઇક અને વાઈફ, આ બે ઉપર આખી દુનિયા હાલે. હારા પ્રોગ્રામમાં હારા માઇક જોવે અને લગ્ન કરો તો હારા વાઈફ જોવે, પણ બેયમાં ફરક એટલો, આની હામું બોલી એકાય, આને બંધ કરવાની સ્વીચ આ આ વધઘટ થાય, બગડે ખરું, બગડે પણ રિપેર થાય. અને નો ફાવે તો અડધી કિંમતમાં દઈએ દેવાય. મૂળ વાત ઉપર આવું બસમાં આવું થાય નહીં, પણ માની લો તમે આખી રાત ઉજાગરો કર્યો, ડાયરામાં હતા, પ્રોગ્રામમાં હતા, આખી રાતનો ઉજાગરો છે ને બસમાં જવાનું થયું અને તમારી બાજુમાં બહુ સારા માણસ મળ્યા અને એમાં તમારે આખી રાતનો ઉજાગરો છે, એટલે તમારે ભૂલથી ઝોલું, ભૂલથી હો, ભૂલથી, ઈરાદો નહીં, આપણે કે હારા માણસ છે ભાઈ, ભૂલથી તમારું માથું બાજુમાં બેઠેલા બેન એને ખંભે આમ અડી ગયું અને બેને પૂછ્યા વગર પગમાલી સેન્ડલ કાઢીને એક મૂક્યું, પછી ઊંઘ આવે, પછી આખી બસ હુઈ જાય તોય આપણે કહેતા ભલ્લા મારી રામા ભલ્લા. પણ માની લ્યો, માની લ્યો, માની લ્યો, આવું તો થાય જ નહીં, પણ બેનને ઉજાગરો હોય, બાજુમાં બેઠેલા બેનને ઉજાગરો હોય, થાય જ નહીં આવું. આ હાટુ પાછા બસમાં ન ચડતા, અને બસમાં જાજો, બહુ સારી બસું છે, હું ના નથી પડતો, પણ માની લ્યો કે આવું થયું ને બેનને નીંદર આવી ગઈ અને એનું માથું ભૂલથી, બને જ નહીં આવું, પણ એનું માથું તમારા ખંભે આવી ગયું, તમારે મહેસાણા ઉતરવું હોય ને તો અંબાજી ઉતરો. બોલો, એ કે માસ્તર આગળની ટિકિટ કાપી નાખો, કોઈની નીંદર ખરાબ ન કરાય. લે આવો સેવાભાવી. કોકે ખોટું ખોટું દાંત કાઢે તો થેલા મળે ઉપાડવા, લાવો બેન હું લઈ લઉં, મરી જાય, ગાંડી છે તારી ડોઈ. મૂળ વાત એ છે જીવનની અંદર આ વાત કરતા કરતા મારે મુખ્ય જે વાત કરવી છે કે ગામનો ગેટ જુઓ, ગામમાં પ્રવેશ કરો એટલે ગામની ખબર પડી. હવે એ ગામમાં ભવાઈયા રમવા ગયા અને ઓલો ડાગલો મશાલ લઈને આવ્યો, હજી તો પડ બાંધતો હતો ભલા મોરી રામા. એમાં એક જણાએ કીધું કે અહીંયા અહીંયા આવ, અને આને એમ થયું શાબાશ ગામ કેવું, હજી તો નાટક ચાલુ નથી થયું ત્યાં મળ્યો, કારણ કે પૈસા જેને દેવા ઈ જ એને બોલાવે. એટલે ઓલો કૂદીને ગયો અંદર. બોલો ભાઈ મશાલ હેઠી કર, બોલે મશાલ હેઠી, હજી એને એમ કે અંજવાળું કરીને ખિસ્સામાં કાઢવા, હજી નીચે કર, હજી નીચે કર, ઓલે હાવ નીચે મોઢા પાસે કરી, તો ઓલે એક બીડી કાઢી અને મસાલે જગવીને કે જવા દે.
ઓલો ન્યાલી સ્ટેજ ઉપર ન ગયો, કપડા બદલતા હતા ને બધા તૈયાર થતા હતા ને, ન્યા ગયો. ન્યા જઈને કે પોટકા બાંધો. કે કેમ? તા કે તારા ડોહા આપણી મસાલે બીડીયું જગવી લે, ઈ ગામમાં પાંચસો ક્યાંય મળે નહીં. એને બદલે સાહેબ તમે કલ્પના તો કરો કે આ ગામના મેં આ દાતાઓના જે નામ જોયા, આ માતાજીની કૃપા. એટલે મેં જ્યાંથી મૂક્યું હતું ત્યાંથી ચાલુ કરું. એટલે કવિઓએ હંમેશા માતાઓ તમને ઠપકો આપ્યો છે, જવાબદારી માવુની છે, બાપુજીની નહીં. માને ઠપકો આપ્યો છે કે હે માં, તું જનની જણ તો ભક્ત જણજે, કાવા દાનભા બાપુ જેવો ભક્ત જણજે, જનની જણ તો ભક્ત જણજે, કાં દાતાર. આની અંદર જે દાતાઓના નામ છે, કાં દાતારનો જન્મ દેજે. જનની જણ તો ભગત જણ, કાં દાતાર અને કાં સુર. જે વીરની આપણે પૂજા કરી રહ્યા છે એવા વેલુડા વીર જેવાને કા જન્મ દે છે, નહીતર તું વાંજણી રહેજે. આ ત્રણ ઉપર જ આખું વિશ્વ હાલે છે. કા દાતાર હોય, કા ભક્ત હોય અને કા વીરતા હોય. આમાં એક ઓછો થાય એટલે બે ડીમ થાય. એટલે જ આપણી લાઈન લાઈટના ત્રણ તાર છે. ઇલેવન લાઈનમાં ત્રણ લાઈન, એમાં એક દૈયો ઉડે એટલે બાજુના બે ડીમ થઈ જાય. એમ જનની જણ તો ભગત જણ, કા દાતાર કા સુર, નહીતર રેજે વાંજણી, તારું મત ગુમાવીશ નૂર. અને એટલે કવિ કે ધરાવીને ધાન ન નીપજે, કુડવીન માડું ન હોય, જેસલ જખરા નીપજે જેની માં હોથલ હોય. જ્યાં જ્યાં વીરવર પુરુષ જન્મે છે, કારણ કે આવા વીરવર પુરુષને ગુલાબબા જેવી માં મળી જાય. જો જનેતાને જ માણસો, શિવાજીને જેટલા મહાન પુરુષો થયા એની જનેતાથી જ માણા ઓળખાય છે. શિવાજી કોના હતા? જીજાબાઈનો. એના બાપુજીનું નામ લગભગ ઘણા નહીં આવે. મહારાણા પ્રતાપ કોના હતા? જયવંતાબાઈનો સંતાન. હનુમાનજી કોના હતા? કે માં અંજનીનો જાયો હનુમાન. કૃષ્ણ હતા કે દેવકીનો જાયો, જશોદાનો જાયો. જેટલા મહાન દીકરા થાય ને એની વાહે માના નામ લાગે. બૂસ મારું માં બાપુજી, એમાં બાપુજીનું નામ લાગે. પોલીસ સ્ટેશનમાં જેટલા એફઆઈઆર થાય, અહીંયા પીઆઈ સાહેબ બેઠા છે, એને પૂછો ક્યાંય કોઈ દી માતુશ્રીનું નામ લગાડ્યું હોય તો મને દેખાડો. અને લગ્નની કંકોત્રીમાં માનું નામ લાગે છે. મંગલ પ્રસંગમાં દીકરાની પાછળ જનેતાનું નામ લાગે, અને આવું કઈ થયું હોય એમાં બાપુજીનું નામ લાગે. હવે આપણે બાપુજીને નક્કી કરવાનું છે કે આપણે શું કરવું.
પણ મારે ઈથી આગળ વાત એ કરવી છે કે માં છે ને એ ધરતી છે, માં ધરતી છે, પુરુષ જે છે એ મેહુલો છે, એ વરસાદ છે. છોડને કેવો ઉત્પન્ન કરવો એ માં નક્કી કરી શકે. વરસાદ તો ખારસી નદીમાં પડતો હોય છે, પહાડી પ્રદેશમાં વરસાદ તો પડતો હોય, બરફવાળી જગ્યામાં વરસાદ પડતો હોય, પણ બધે છોડવા ના ઉગે. સારી જનેતા વગર સારું સંતાન ન મળે, એમ સારી ધરતી વગર સારો છોડવો ન મળે. એમ અહીંયા જેટલા બેઠા છો ને એ એવી એવી વ્યક્તિઓ બેઠી છે. નહીતર હમણાં એક હોસ્પિટલમાં બાળક જન્મો ને, જો જે વસ્તુ જ્યારે સારી લાગતી હોય ત્યારે લાગે, જે વસ્તુ જ્યારે સારી લાગતી હોય ત્યારે લાગે. જન્મતા વેત બાળક રડે તો જ સારું લાગે, જન્મતા વેત બાળક રડે તો જ સારું લાગે. હાસ્ય સારું જ છે, નકર જન્મતા વેત બાળક <laughs> દાંત કાઢ્યા હોય તો ડોક્ટર વંડી ઠેકીને વયા જાય કે કોણ આવ્યો ભૂતના પેટમાં. જે વસ્તુ જ્યારે સારી લાગતી ત્યારે લાગે. જન્મતા વેત બાળક રડે તો જ રૂડું લાગે. હું ન રડે તો એને આમ પગ પકડીને ઊંચું આમ રાખીને એના મોઢામાં કફ કઢવી નાખવામાં, ગરમ પાણી નાખીને એને રોવરાવે, થપથપાવે, રડવું જ જોઈએ. પણ આ હોસ્પિટલમાં બાળક જન્મ્યું ને તો ન રડ્યું ન હસ્યું, બોલ્યું. હજી ડોક્ટર સાહેબ એને રડાવવા માટે આમ આમ પગ પકડીને આમ થબાવતા હતા, તા તો આટી મારીને હાથ ઉપર બેસી ગયો. જન્મેલું અને બેસીને સીધો બોલ્યો, ઝુકેગા નહીં છાલા. ડોક્ટરના હાથમાં છોકરો પડી ગયો. હારું છું નીચે ગાડલું હતું, હાથમાં મુકાઈ ગયો, પણ ઓલોય બિલાડી જેવો સીધો પડ્યો. બોલો, અને ગાડલા ઉપર બેઠો બેઠો આમ આમ કરતો હતો, બ્રાન્ડ હે બ્રાન્ડ. આખી હોસ્પિટલ વિચારમાં પડી ગયો કે જન્મતા વેત બોલે નહીં, બોલ્યો તો ભલે બોલ્યો, પણ આ સીધો પુષ્પાનો ડાયલોગ કેમ બોલ્યો? અને સંશોધન કર્યું ને ત્યારે જાણવા મળ્યું કે આ છોકરો પેટમાં હતો ને ત્યારે એની માએ પિસ્તાલીસ વાર પુષ્પા જોયું હતું. અને પિસ્તાલીસ વાર પુષ્પા જોયું હોય ને એનો દીકરો કોઈ દિવસ, એને જન્મ આપ્યો હોય ને એ દીકરો કોઈ દી ભાગવતના મંડપમાં ન આવે સાહેબ, એ તો ટોકીજમાં જ બેઠો હોય. ટોકીજનો વિરોધ નથી કરતો હું, મનોરંજન સારું છે, પણ આ કાર્યક્રમની શરૂઆત કરતા પહેલા વર્ષના સત્તરમા દિવસે આજ મારા ગુજરાતની માતાઓ બેઠી છે. અહીંયા તમામ સમાજની માતાઓ બેઠા છે. માં માં જ હોય છે, એમાં જ્ઞાતિ ન હોય છે. કોઈ સમાજ એવો નથી એ સમાજના ઇતિહાસનું પાનું ઊંચું કરો તો એના પાયાની અંદર કોઈ સંત, કોઈ વીરવર પુરુષ, કોઈ દાતાર ન બેઠો. ભારતની એકે એક જ્ઞાતિ ઋષિ સંતાન છે, કોઈ નાનો મોટો નથી. પણ મારે એક જ તમને હસાવા છે, પણ આ વચ્ચે વાત નીકળે એટલે કહી દઉં કે અહીંયા જેટલા માતાઓ બેઠા છો, એક તમારા દીકરા તરીકે, તમારા ભાઈ તરીકે તમારી પાસે એટલું માગું કે તમારા દીકરાના વહુ હોય કે દીકરી હોય, એને સારા દિવસો દેખાય એ આઠ મહિના એની પૂજા કરે. આઠ મહિના એ દીકરીને કહેજો, એ બેનને કહેજો કે બેટા, સાસુ વહુ તો કહેજો એને, માં તેડીને લઈ આવ્યા હોય, જનેતા એમ કહેવાય પ્રસંગોપાત તેડીને લઈ આવ્યા હોય તો એ આ બંને બે બે માતાઓને વિનંતી કરીને કહું કે એને આઠ મહિના માટે આ દેવી ભાગવત આપી દેજો, ભાગવત આપી દેજો, રામાયણ આપી દેજો કે દીકરી તું બેઠી બેઠી વાંચ. અને કેવલ આઠ મહિના એ દીકરી એમ કહેવાય કે પુસ્તકો બેઠી બેઠી વાંચે, ટાઈમે ઊભી થઈ પૂજા પાઠ કરી લે, અને પછી જે બાળકને જન્મ આપે અને ઈ બાળકને જો તમારે કોઈ દિવસ માર્ગદર્શન આપવું પડે તો માયો આયર ગાવાનું બંધ કરી દેશે. ભલા માણસ, તમારી પાસે એક વર્ષ તો છે જ ને, હું કઈ એમ મરી નથી જવાનો, પણ આ વર્ષથી જે પ્રયોગ કરી લે અને પછી મને અત્યારે વર્તમાનમાં જેની ઘેરે આવા સારા જગદંબા બેઠી હોય બે જીવ વાળી, એનું આજથી ચાલુ કરી દે આ રામાયણ વંચાવવાનું, ભાગવત વંચાવવાનું. અને પછી ઈ બાળક કેવલ એક વર્ષનું કે આઠ મહિનાનું થઈ જાય ને, અને એમાં તમને અસર ન દેખાય તો મને ફોન કરજો, હું જાહેરમાં ગાવાનું બંધ કરી દઈ, હું મારું ક્ષેત્ર છોડી દે, એમાં તમને ફેર ન દેખાય. તમને ભરોસાથી કહું બાપ.